તો ગાઈસ જો સવાર સવારમાં આજે આણંદ મોડા બાજુ આરતી થાય હે, ગમે તે કયા ભગવાનની તો ખબર નહીં, પણ આરતી થાય. તો ચલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે સવારમાં વહેલા ઉઠી ગયા નથી મોડા જો કે. અને ગાયત્રીબેન તો જો ધાબા પર જ ખાવાનું બા ધાબા પર ચડી ગયા. બા શું કરે? ઓહો, ધાબા પર જમવા બે હો તાણ જો જાય. તો બાએ તો જમવા બે છે ઉપર ધાબા પર. અને ઘરમાં શું ચાલે છે જો તમે. હા એટલે અમે તો કહે જ નહીં.
સાફ સફાઈ.
દિવાળી આવે તો સાફ સફાઈ થાય પેલે. આ જો ઉપરનો બધા પથ્થર હતા બધા ખાલી કરે, અમુક અમુક કરાવી દીધા. હા કચરો જો ઘરમાં બધું ઉપરથી પાડીને નીચે પાડે. હા આ બધું ધાબા પર લઈ જાય કૃષકની વસ્તુ. લીલાબાન ઘરમાં તો ખાલી આ બધા ઉતારી લીધા હતા પેલા એમ.
મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ ચકલી ખાવા બેઠી હે સવારમાં.
નાસ્તો
અને નીચે તો સાફ સફાઈ થાય, દિવાળી સાફ કરવાનું હે ઘર દિવાળી પહેલા એટલે. ઓ કૃષક તો રોવાન. હા તો બા ને ચકુ બે આવી જાય ઉપર ધાબા પર કૃષકને લઈ, કેમ કે નીચે બધો કચરો થાય એટલે. અને ખોઈ બયું બધું સાફ કરીને કમ્પ્લીટ કરીને એને હોલાઈ દીધો હોય. ફટફટ ખાઈ લે અને દવા પીવડાવી દે પછી.
ઘર આપણે બે
મારે નીચે જવાનું જો ને આ બધું બધું બહાર લાવે બધા એમ.
દસ મિનિટ લાગે ને
હાર અમારા ડોહીમાં તો કસકો ચોહી કાઢે. આવા ના આવા એમની સિસ્ટમ જ જુદી પ્રકારની.
ખુરશી બે હમણાં.
ખાતે ખાતે છોટુને જો આ દવા પીવડાવે, જેમ કે રોતો હતો એટલે પછી એને દવા પીવડાવવાનો ટાઈમ હતો એટલે પીવડાવી દે. આ બધી દવાઓ ના જો કેટલો છોટું ભાઈ. હા હા દિવાળી આવે તો વાસણ બધા બહાર કાઢ્યા ગહવા, આ બધા કપડાં તે બધું ઢોકી દીધું.
જય માતાજી, ગુડ મોર્નિંગ. બા વાસણ કરીએ. દિવાળી આવી,
આજે તો હબરાયું.
તાર નજીક દિવાળી આવી, લગન કોમ આવે પતી જાય.
હા હજી દવાનું તો ચાર કે પાંચ દિવસ બાકી અઠવાડિયું.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો સવાર સવારમાં આજે કોમ લઈ લીધું હે, સારું કહેવાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હવે આ સંગત છે બાવા વાહન કોમ કાઢ્યું છે આજે.
હાર ઓહો પપ્પા,
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જો મારા પપ્પા તો ધૂળ ધૂળ કરી નાખી યાર, સાફ કરી નાખે બધું.
આ બધો વાહન ઉતાર્યા છે.
હા બધું.
હા, તા પપ્પા જાતી ના પપ્પા.
હા તો ચાલો આ બધું આપણે ગાઈસ ઉતારી દઈએ ફટોફટ. મમ્મી કહે ઉતારી આવે તો ઉતારી આવીએ અમને. લીલાબાન તો ભગવાન બે કોમે વરી જજો, તે સવાર તો નહીં નકર પેલા જણા અહીંયા જણા અહીંયા ઘરે કામ કરાવતા, પણ આજે મને બોલાવતા નહીં. લીલાબા શું થઈ રહ્યા છે? હે તા લીલાબા જે કામ કરી નાખે ને બધું તો એમના જાતે જ કઈ પૂછાય નહીં.
શું કરે નહીં આવવાનું? હા, મારે કોઈ હે નહીં બીજું.
હું હે નહીં
સોરા બધા કોઈ હે નહીં કે
પેલા પણ બોલાવતા ને મને.
તમે તો કશું કરતા નથી, કૂવો પાડેલા જાતે કરી નાખવાનું કરવાનું.
લીલાબાન તો ચાર હાથ અહીં આવતો. ચીકુ હેપી બર્થડે.
હાથ મિલાવવાના બાકી છે. બર્થડે.
તો ગાઈસ ચીકુ ને બર્થડે ચોકલેટ ચાલવા આય રે લે ચોકલેટ ચોકલેટ ચાલી લીલાબા.
આ લીધા.
હા હા ઘર ખાલી થઈ તો અવાજ ચેવો આવે ને લીલાબા?
Happy birthday. શું બોલે?
હે બા.
શું બારમું અમે ભાઈ જણા નહીં, જણા ભાઈ જણા ભાઈ થાય હે.
હે.
બે હો પીવડાવી દે જો, બે તો પી લે. હે હા બે હો પીવડાવીએ, શું કરીએ, બે હો પીવડાવીએ ગાઈસ. લીલાભાઈ ચો ચાલે? લીલાબા હા આઈ રહ્યા. લીલાભાઈ બે હો પીવડાવે જો. લીલાબા ઘરનું કામ કરતા જાય, બહારનું કામ કરતા જાય, ખેતરનું કામ કરતા જાય. લીલાબા બધું કામ કરતા જાય. અરે શરીર એવું હોય ને તો થાકતું જ નહીં. બરાબર સાફ કરજો જારીઓ બારીઓ. હા એમ માટી કાઢજો. જો બારી ખોલી આજે પહેલી વાર, ચાલ ને બંધ હે ને, પણ આ ખુલ્લી જોઈએ મસ્ત લાગે ખુલ્લી હોય ને તો, પણ બિલાડા હારો ભરાઈ જાય. ના જો ત્રીજો પાછળ એમ બધું સાફ કર્યું હે ગાઈસ. મારે પણ જવાનું નોકરી અને મારે જવાનું હોય ગાડી લઈને વર્દી. તો મારા મમ્મી એકલી જ હે હવે ઘેર, એકલી જ કામ કરે બધું આ સાફ સફાઈ હે. હા તો જો આ વાહણ બાહણ ને બધા હજુ લાવવાનું બાકી આ ઘરમાં જ પડે. હા મારા મમ્મી એકલી એકલી તો પડે ઘેર. લીલાબાન તો બધા આવી જજો વાડામાં. તો ગાઈસ આપણે આવી ગયા નવા માળ, એટલે નવા માળ છે જૂના માળ બધાને ઉતારી દીધા, ગાડી મૂકી દીધી આપણે. અને હવે થોડી વાર બેસીએ અંદર. આ બાજુ તો આવું વાતાવરણ હે ગાઈસ.
આપણે તો આ બાજુ ઊભા થઈએ, ગાડીમાં બેસી રહીએ, એટલે આપણે અત્યારે મૂકી દીધી છે ગાડી. તો ગાઈસ, અત્યારે નવા માળે ખાસી વાર બેઠા અને બધા જ્યાં તો આવશે. અને જે બધા ઇકો વાળા હતા એ અમારા ગામ બાજુના જ હતા બધા, એટલે વાંધો ના આવે. અને જો જમી બમીને આવ્યા હતા ત્યાંથી, દાળ ભાત શાક ને બુંદી ને એમ હતું એટલે જમી લીધું. બધા આવવાની તૈયારી છે તો આપણે ચલો ઘેર જઈએ. હવે ગાડીમાં બેઠ્યા તો હવે બધા આવી છે. ગાડી પાછળ એક એક વાર મેળ દીધી તો થોડી વાર અહીં જઈ પેલ પછી કાઢી લઈએ. આ જો પાછળ દેખાય ઇક્કો, એ હવે નેકર એટલે આપણે કાઢીને જઈએ ઘેર. તો ગાઈસ, બજારમાં મલકપુર ચોકડી ઊભા રહ્યા અને અમુકને કોમ હોય એટલે ઊભી રાખીએ. આ એરી ગાડી મૂકી દીધી સાઈડમાં અને હવે આપણે થોડી વાર ઘેર જઈએ. બધા આવી જાઓ બહાર દે એમને અને હવે જઈએ ઘેર. ચલો ઘેર આવી જાય એક લાઈન વાયર લઈ ચલો ચાર્જિંગ. અને ચાર્જિંગ તો થયું ના બરોબર ને બધા તો શું કરે મોબાઈલમાં ચડે આરામ. દાદા શું કર્યું આજે?
હમ કશું નહીં, હોઈ રહ્યા છે.
એવું તો દાદા તો હોઈ રહ્યા. તો જો ગાઈસ, ઘરમાં તો આવી પરિસ્થિતિ હે, સાફ સફાઈ કરી દીધું ઘર. હા
તો જરીક શાક છે મજા ખાધેલું.
તાઈ ખાધેલું. હા મારા મમ્મીનું વાસણ ઘસે તંબાડ ના પિત્તળ લીલાબા ગીત આવડે?
પોતું માર દે ને તારે આપણે હેડા ઘરમાં.
તાંબડ ના પિત્તળ એવું કઈ ગીત આવે
તાંબા પિત્તળના વાસણ ઘસ્યા એવું.
એવું નહીં, સારું હોય. મેના રાણી એવું કંઈક આવે.
નહીં આવડતું.
આવું તો આવતું.
તો ગાઈસ, લીલા બધા ગહ ગહ ગહીને કાચ થઈ ગયા. પણ આ બધા આલે હે પણ ખાલી ખર્ચો આલે ને
આ તો હોનું છે, હોનું.
એના કરતે એક ગાડી આલે તો કમ લાગત ને.
આ તો હોનું હે.
હા હો કશા કમનું નહીં, ખાલી આમ તો બધા રિવાજ હોય ને તે.
તાર આ તો જોઈ જજો, સોનાના ભાવમાં પૈસા આવે.
હા આવે કેટલા જઈએ એમ કોણ
તાર હજુ તો ઉપર કેટલા મેલ્યા આવો તો
ચાણ ગવાના એ તો દેખવા આવે નહીં એટલે એ ઠેકાણે છે ને
કેટલા કહેવાય ને વાપરો એના ખાલી ગહવાનું.
ગવાના નહીં કશું નહીં.
હેડા પોતું માર દે હેડા.
હા જો લીલાભાઈ ચકાચક કરી દીધા.
પેલો બધો મને વાહણ મેલ્યા ઘરમાં તે બધો હું બધો ધોઈ નાખું ને તાર પોતું મારવાનું તાર માથે.
હા અરે કથી રવેણી ખોય જતી રહી કાબર. દાદા લ નહીં આવતી, એ તાપ બાર છે એટલે નહીં આવે. ના એ બધો પણ દવા સોપડે ને ફર એમ લાકડા લઈ જાય. જો બધા કાઢી આલે, આ ઘરમાંથી બધા કાઢી કાઢી થપ્પી મારે છે. જો આ બાજુ અલગ એ દાદા મેલે જેન જાણા પેલ પણ મોટો મોટો આપા અને સૌથી જ્યાં એ તો વાડામાં સુલામાં હરગાવા. અને આ બધું ભંગાર જો પ્લાસ્ટિક. તો ગેસ ઘરનું ગામ લીધું હવે સાફ કરવાનું.
બે દાડાનું કામ હે.
બે દાડા ત્રણ દાડા પોસ દાડા થાય ને.
એક દાડો તો આખો દાડો બંધ પાયા તો બંધ બાયણા લઈ જતા મને.
હમ તો રેલે તો વેણી ખો હે દાદા બધું એ સાફ કરે. લાકડા આ જણ જણ અલગ કર્યો અને મોટો મોટો અલગ કરે.
એટલે યાર સમજ્યા જ.
હા હા
મોટું મોટું
હા લઈ જા. એટલે આ તો પેલે તો ઘસ જણ જણ આ ગોઠવો નાનો નાનો, અને નીચે એક થોબલી મેલી અને નીચે બે ત્રણ લાકડા ઊભો મેલે ને પછી એનો ઉપર લઈ લીધો.
એ
નીચે એક લાકડું ના આવડે, જેમ કે ઉધેવ આવી જાય પછી છેક ને ચાવડા ને તો લાકડા લઈને તો હેલો. આ તો તો કોમ લાગતા હતા. શું થયું સાહેબા?
લો, તમારો નવો ફોન લાવ્યા છીએ.
હા બરાબર.
ખો કુવા હા ખાલી.
શું કરવાનું રવિ?
સારું ભલે.
તારા લાય.
હવે નવો.
ના ભાઈ, ખો હોસ કરાવ લઈ.
બાગડી જો બાર મહિનામાં.
હોસ કરાવ જે કઈ આલે.
હે બાર મહિના ના સાલ્યા.
હા, તો વોરંટી કાર્ડ લઈને ગયેલો.
અમે તો ધમકી આલા ઉપર સડી જાય એમ. ચલો આપણે સડી જઈએ.
આ ભરી દો ને ડોગલો.
લવાહણા લાવા હડા બધા પેલા લાવા લાગુ તો ને હા તો પછી સડાઈ દઈએ એમ કર.
હો ના, તું ઉપર ચડ જા. લાવ, આ બે સડાઈ દીધો ને.
હા તું જ નહીં હે દાર.
હો ઉપર જાય.
હવ નામાં ફર્યો
પેલા જુડા બે આગા આગા પાછી મેલજે, બે ભેગા ના મેલતો લે.
એ હાર. પણ હું કહું પેલા વાહણ લાવી દે હે ને બધા.
આ જુડો ઉપર મેલ દે.
તો ગાઈસ પેલા જે જે વાહણ પેલા રૂમ ન હતા બધા તઈ લઈ જઈએ અને પછી બીજો આ રૂમ ન લાવી દઈએ. એટલે ખાલી મારા મમ્મી મને હાલે એટલે આપણે ઉપર ગોઠવી દઈએ.
લે આ પેલા બે લે જા.
મમ્મી લેવા જઈએ દેગડી તો મારા મમ્મીને ખબર જ હોય કે લાઈનસરમાં હું હું આવે એમ બધી જ ખબર હોય.
હું
હું હું આવે ન બધી જ ખબર હોય ગાઈસ. એટલે મારા મમ્મી કહે એમ જ મેળવાનું.
પેલી એ બો ગહન જોડા કરી દે ને બહેણી આપવાની કરી દે. એમ કરી દે ને બહેણી પાછળ કરી દે. આમ તો ભૂખ પડે બકા, એ વચ્ચે લો આબુ.
જય ગાઈસ.
હવે જૂના કાઢ બધા જે ગાયો હાટું તો બનાવે સ્પેશિયલ તાણે કે કે
ગાય હારું નહીં બનાવે એ તો બધા.
તાણ
આ તો રેલી હારું બનાવે, જણી રેલી હારું.
હા ત્યારે તો જાણ પડતે
આ મોયડા ગાયને તો આમાંથી દોરડું થોડુંક કાપી લેજા.
હમણાં ના ચાલ હે.
હમ આ તો ગાયમાં આવો છે રેલી, આ પેલી કાળી રેલી ને પેલી રેલી એનું બધવા એનો આસકો છોડી ને ઓનો બધ દેવાનો ગાયનો. ગાયને આપણે નવો રેલી નાસકો, આ મોટી કાળી ગાયની એનો
હમ
ગાયત્રીબેન ભણા નખ કાપે છે બેઠે બેઠે. ગાય ગાય એમ કરે બસ. જ્યાં ભાઈ વાહણ ગોઠવી દીધા હે કમ્પ્લીટ. જણા એન્જિન સડેલો
જેણો સડે
નો હાણે
જેણો સડે, હા સડી જાય.
શું કરે લે?
વિડીયો ઉતાર, સડી જાય.
શું કરે છે?
હે આ ગોઠું.
ચો
તો જ્યાં સડે યાર વિડીયો ઉતારજે.
વાહણ કે વાહણ ગોઠ એમ.
હા
અરે શું વાત છે, બોડી બિલ્ડર.
એમાં સડી જોઈએ.
અરે ટેટડી ટેટડી આ તો નક્કુર.
મારા ઘર નહીં ગોઠ્યો ને તમારા ઘર નહીં ગોઠ્યો.
હમ નક્કુર હે નક્કુર.
છેટ છેટ મેં.
તારે ગોઠવાઈ ગયો જણ?
હે ભાઈ જઈ આ જા ઓટો મારી આવ.
હા હા, જણા ભાઈ ગોઠવી દીધા એમના ઘરમાં તો. આ તો સાફ સફાઈ કરી હતી લાગે ટાણ ટાણ. શું વાત હે તાણે? હા, કંઈક આયોજન એવું લાગે જણા ઘેર. જણા ઘેર કંઈક આયોજન હે એવું લાગે. શું આયોજન તારે ઘેર?
હે
કઈ પ્રોગ્રામ એવું લાગે?
ખબર નહીં આવે.
હા
પ્રોગ્રામ તો લીલાબાઈ ઘેર છે, મને આત્યામાં તો બોલાવે.
ઈશુકભાઈ ને હા હા શું કરે બેટા? નખ કાપવાના? નખ કાપો. હા નખ કાપે છે. કાપ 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 નખ કાપો. હા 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 હા, એ નખ કાપે છે.
તો ગાઈસ ઘરમાં વાસણ ગોઠવાઈ જાય જો આ રીતના હે સેટઅપ. આ બધા તો ખાલી આમ જ પડી રહે અમારે. આ મોટા મોટા તપેલા યુઝ થાય મોટા ભાગે, અને પેલા બે યુઝ થાય. આ બે એક આરદે હોય એટલે. બાકી આ બાજુ આ રીતના સેટઅપ છે. જો લીલાબાઈ ઘેર મેં કરી દીધો, ગોઠવી દીધા. આ રીતનું ગોઠવ્યું છે. હું તો કશું હે જ નહીં, બધા વાસણ હે પણ બધા પોટલામાં બાંધીને એક ઠેકાણે મેલી દીધા હે દવા પર. આ જો અને જે અત્યારે બોલું એ વાસણ એક કે નતા ને તાણ શું થતું કે પડઘો પડતો, હવે કશું થતું જ નહીં. જે પેલા હતું એમ જ બોલાયો હતો. ઓકે લવા બરોબર હે ને?
હા
પૈસા
હેલા
કોમ કરવાના
તમે પાછા બહાર ના હતા પૈસા લેવા
તમે કહેતા ને કે દાદા કોમ નહીં લાગતો.
આજે ના જાતે પૈસા માંગે.
વાર્યું જોડ્યું બધું કર્યું પણ આ ફરી પાહુ હે જપ નહીં પડતો. એ લેહડા આપણે એ પછી જોજે પેલા સબ અમે લઈ જાય તો હાવ હાલે હાલ તો સબ અમે લાના હે અંદર ઘરમાં લપાકડા હેડે એક હાથે બે હાથે.
બે હાથે
તો ગાઈસ આ હું એક થોભલો હે પણ આ શું કહેવાય હાકડા હે ને એટલે લાઈટ નહીં આવતું હોય અને તોનું લાઈટ આટલા સુધી જ આવે પણ થોક ગોરો આમ વચ્ચે લાવી દે ને છેક રસ્તે રસ્તે આ છેક સુધી લાઈટ આવે હે. હા તે શું કરે ખબર હે ને કે તું થોક વાર લબો ને વચ્ચે લાવી દેવાનો પહોળાથી. બધા ડોલા પીલાનું ઢોરા પીલાનું કમ દીધું હોય છે. પેલા ભાઈ દીવો કરી દીધો હોય છે એમના ઘેર. કોને કર્યું છે દીવો?
હમ મારા મમ્મી
તે તું કરો દીવો કોઈ દિવસ?
મેં તો કરું છું ને સવારમાં કરું, અત્યારે કરું, પણ આજે
ચાણ હવે તો જોતા જ નહીં બોલ.
તમે ટાઈમે ના હોય તો શું કરું?
ચાકુ દૂધ પીવા ગાઈસ, મેર પડી જાય પૂરીનો.
હટ.
તો ગાઈસ થોડી વાર થાય એટલે શું થાય, જણા જણા હોય તો એક વાર થાય જણા હોય પણ કોમ હોય તો કરવું પડે.
આ આ ગાડીને ફિટ કરી દે ને ને.
કોને
હા, પેલું આ શું આ ઓમ કરી એનો મને ફિટ કરી આપ.
એ હાર હે ને આપણે આ ધોઈ કાઢીએ. મમ્મી કાઢી આલ્યું તો આ ધોઈ કાઢ્યું. હું એ બધા જીવડા ભરાઈ ગયેલા. ચિયો જીવડા કહેવાય મમ્મી?
કહા પેલો ચોક છે ને એ કહી દે ને આ બધે કહી દે.
કહારા ભરાઈ ગયેલા આમાં. હા તાણ અને આ બાજુ મારેલું હતું ઢીલું હતું નમી ગયેલું, તો આ બાજુ પંચથી કોણ પાડ્યું આ પંચ અને કમ્પ્લીટ કરી દીધું હે મમ્મીને કરી આલ્યું કમ્પ્લીટ. હવે ચમચો અહીં લબડાવવા બધું લબડાવવાનું ચમચાને. આજે રોટલી બનાવવાની લે.
તેમાં તો થોડું સડવાનું હતા ને પેલો ટોમેટો થોડું જ કરવાનું સડી જાય પછી સેવ નાખવાની એમાં.
તો ગાઈસ ટોમેટાનું શાક બનાવે જો અને સેવ નાખવાની.
પેલો ચીપિયો ને બધું આમાં ભરી દેવાનું.
ચિયો
ચીપિયો ચીપિયો પછી પેલું આ શેણી ને ભાત્યું.
હા ગાઈસ ઘેર હું હોય ને તો જ કામ થાય થોડું ઘણું, એટલે મારે ઘેર રહેવું પડે.
હે ચાલ એનું કોમ તમારા વાળા કોમ નથી થતું.
હા મારવાના કશું કામ ના થાય.
હમ ઓહ ઓહ ઓહ.
શું કેવું?
તમારા વાળા તો કશું કોમ જ નહીં થતું.
ના, એ જ થતું ને બધા બહુ પાડા પડે ના કરે તો.
જેણોને આ કોમ નથી થયું એમ.
હા હા, બધા ખાવાનું બનાવે એટલે કે શાક મસાલો તીખો તમ તમ. આજે પાછો મસાલો બનાવવાનો છે અમને. રોટલી હાથે જ મસાલો મસ્ત લાગે ને, હે ને? તો મસાલો બનાવે બધા. એ શું કરે એટલે એટલું શક્તિ વધારે પડી છે પાછું મેઠું. તો જો આ તો કારીગર, આવા કારીગર તો ખરા હે. વધારે પડી જાય, ઓછું પડી જાય, સાલે બધું. લીલા બંદર રોટલી તૈયાર થઈ જઈએ. હવે એમને શાક એકલું જ બનાવવાનું બાકી. દાદાને આમ જમવા બેસી જાય. જો ટોમેટા અને સેવ રોટલી તો લીધી છે અમને.
એવું.
ટોમેટા અને સેવ લીલાબાઈ ઘરથી આવ્યો મસાલો તો ખાય હજો. તો ચલો આપણે એમને ઘેર જઈએ. લીલાબાઈ ઘેર બધા જમવા જ બેઠા.
તારા
હા, મારા પપ્પાનું ને મારું ને મસાલો શું થયું?
મેં ઠંડો બોલો.
ઓછું જ પડે ને, મને ખબર હોય મેઠું જે નાખવાનું નાખી દેવાનું તને તમે કાળ કાળ કરો. તો મસાલો બનાવી દીધો હજો. લીલાબા તો મસાલો લઈને ફર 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 કરે. તો ગાઈસ બહુ બધા કે કે મને તો બરોબર નો થાક લાગ્યો હતો, ગોદરો મેલ્યા તો આ ગોદરો મેલ્યા લે અમને તો પોથરી આલે, બધું કમ્પ્લીટ કરી આલે એટલે ડાયરેક્ટ હોઈ જાય. તો ચલો બાયણે લઈ જઈએ. તો ગાઈસ પંખો બંધ થયો ને કીધું તો એમ કરે.
ઉઠી છે બાકી શું ઉઠી છે કિશુ જાગવાનું આમ હવાર પડી ગયું.
લીલાબા રમાડે જો.
અમારે તો હવાર પડી ગયું એમ કે કિશુ.
હા, તું મોટું બગાવ ખાધી યાર હમણાં તો. બસ કિસુ ક્રિસિક રાજ
કિશુ ઉઠા ઉઠા ઉઠા. ઓ કે ઓ
આળસ ખાય ગાઈસ.
ઓ એમ કે.
એ પગથી અધ્ધર થાય. ઓ લીલાબા વાહના ગયા ને એટલું બધો થાક લાગે. Good night.
Good night, જય માતાજી, ગુડ નાઇટ.
તો ગાઈસ શકો હોઈ જઈએ જો ફીટો ગુમા. Good night.
Good night, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
તો ગાઈસ દાદા હોઈ જાય અને આ જીવડા જો હે કેટલા બધા બેઠા હતા.
ઉપર ઉપર.
હે હા, બહુ બધા નહીં એમ હે.
નહીં.
જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. ગાઈસ જો અત્યારે તો ઓકે કઈ હે નહીં, બપોરે હુવા નહીં મળ્યું કે રાતે જ હોઈ જવાય, પણ સવારમાં ઉઠવાનો કંટાળો આવે, જેમ કે એડિટિંગ કરવાનું ના સવારે ને કોઈક જ દિવસ સવારે કરવું પડે, બાકી તૈયાર જ હોય. અત્યારે રાતે અગિયાર વાગે તો હોય, બાર વાગે તો હોય, અને સવારમાં વહેલું મૂકવાનું એટલે લગભગ એડિટિંગ હોય તો જ સવારે મુકાઈ જાય, નકર બાકી ના થાય. તો ચલો અત્યારે એડિટિંગ કરીને સુઈ જઈએ. જય માતાજી, ગુડ નાઇટ.